રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ થોડા દિવસ અગાઉ જેવી રીતે ક્ષત્રિય સમાજને લઈને અને ખાસ રાજાઓને લઈને જે પ્રકારે વિવાદિત નિવેદન આપ્યું હતું, તેના કારણે આ જે નિવેદનની આગ છે તે સમગ્ર ગુજરાતમાં ભડકે બળી રહી છે અને ન માત્ર ગુજરાત પરંતુ અન્ય રાજ્યોમાં પણ તેની અસર જોવા મળી રહી છે. હાલ આ વિવાદ છે તે ગુજરાતમાં સમ્યો નથી, ત્યારે જૂનાગઢમાં ભારતીય જનતા પાર્ટીના ભાજપ પ્રમુખ kirit patel દ્વારા પણ આ જ પ્રકારે એક બફાટ કરી દેવામાં આવ્યો છે. ત્યારબાદ તેમણે માફી પણ માંગી લીધી છે, પરંતુ હાલ આ ઘટના છે તે રાજકારણમાં તેને અનેક ચર્ચાઓ જગાવી છે. ફરી જે વિવાદિત નિવેદન સામે આવ્યું છે તેઓ શું કહી રહ્યા છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ જેવી રીતે પ્રવર્તમાન સ્થિતિ ગુજરાતના રાજકારણમાં જોવા મળી રહી છે, ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તાઓ હોય, ઉમેદવારો હોય, પ્રચાર પ્રસાર કરી રહ્યા છે તે દરમિયાન તેમને વિરોધનો ભોગ બનવો પડી રહ્યો છે. ઠેર ઠેર આ જ પ્રકારના ઘટનાક્રમો છે તે ગુજરાતભરમાંથી સામે આવી રહ્યા છે. પછી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હોય, પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ હોય કે પછી જે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા હોય, તેમને પણ હવે વિરોધનો ભોગ બનવો પડી રહ્યો છે. આનું કારણ છે કે જે રાજકોટ લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે પરસોત્તમ રૂપાલા, તેમના દ્વારા થોડા દિવસ અગાઉ ક્ષત્રિય સમાજને લઈને વિવાદિત નિવેદન આપ્યું હતું. હાલ આ ડેમેજ કંટ્રોલ કરવા માટે તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે તે મથી રહ્યા છે, ત્યારે ગઈકાલે વધુ એકવાર આ જ પ્રકારે ભાજપના નેતા દ્વારા ભાંગરો વાટી દેવામાં આવ્યો. આ ઘટના છે જૂનાગઢની, જ્યાં જૂનાગઢના ભાજપના પ્રમુખ kirit patel દ્વારા હવે રાણીઓને લઈને વિવાદિત નિવેદન આપ્યું છે અને તેમનો એક કથિત વિડીયો છે તે સામે આવ્યો છે. જે વિડીયોમાં પહેલા તે શું કહી રહ્યા છે તે સાંભળી લો.
આજે આપણા વિસાવદર મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન ના પ્રસંગ ઉપસ્થિત આપણે સૌ એકત્ર થયા છીએ. એક સમય એવો હતો હિન્દુસ્તાનમાં કે રાજાની પટરાણી બોબડી હોય, લુલી હોય, લંગડી હોય, પણ એના કુખેથી જે દીકરો પેદા થતો હતો એ રાજા બનતો હતો, અને હવે રાજા મતપેટીમાંથી પેદા થાય.
આ હતા ભાજપના જૂનાગઢના પ્રમુખ kirit patel. તેમનું જે વિવાદિત નિવેદન સામે આવ્યું છે તેના કારણે ક્ષત્રિય સમાજમાં ફરી એકવાર રોષની લાગણી ભભૂકી ઉઠી છે. જો કે આ પ્રકારનું તેમને સભાનતા થઈ જ્યારે તેઓ પોતાની સભામાં ભીડ જોઈને અતિ ઉત્સાહમાં આવી ગયા અને ભાન ભૂલી ગયા. ત્યારબાદ તેમને ખબર પડી કે ભાઈ આ વિરોધની ઠેર ઠેર શરૂઆત થઈ ગઈ છે, તો તેના કારણે તેઓએ ફરી માફી પણ માંગી છે. આને લઈને કિરીટ પટેલે માફી માંગતો જે વિડીયો છે તે પણ સામે આવ્યો છે. તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
નમસ્કાર, હું kirit patel, જૂનાગઢ જિલ્લા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ. આજના વિસાવદર ખાતે મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે અમારા ભાષણથી કોઈ સમાજને ઠેસ પહોંચી હોય તો હું ક્ષમા માગું છું. અમારો ધ્યેય કોઈ એવા પ્રકારનો નથી. ભારતીય જનતા પાર્ટી એ દરેક સમાજને સાથે લઈ અને ચાલનારી પાર્ટી છે. આવનારા દિવસોમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં દેશ સુરક્ષિત બને એ દિશામાં આપણે સૌ કામ કરી રહ્યા છીએ, ત્યારે મારા ભાષણથી અથવા મારા પ્રવચનથી અથવા મારી કોઈ વાતથી કોઈ સમાજ, કોઈ વ્યક્તિને ઠેસ પહોંચી હોય તો મેં બે હાથ જોડી અને હું ક્ષમા માગું છું. જય જય ગરવી ગુજરાત.
હાલ એક ઘટનામાંથી અત્યારે ભારતીય જનતા પાર્ટી છે તે પૂરેપૂરી બહાર આવી નથી, જે વિરોધ છે તે શાંત કરાવી શકી નથી ને ત્યારે બીજી જ આ પ્રકારની ઘટના છે તે જૂનાગઢમાંથી સામે આવી છે, જેણે ફરી એકવાર ભારતીય જનતા પાર્ટી માટે મુશ્કેલી સર્જી છે. હવે ક્ષત્રિય સમાજમાં ભારોભાર હજી રોષ છે તે વધી રહ્યો છે ને હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં આ રોષના કેવા પરિણામો આવે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.